જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું ઉનાળુ સ્પેશિયલ લઈને આવી છું સાંભર મસાલો, જે અથાણામાં વપરાય છે. એક વર્ષ માટે સ્ટોર કરવા માટે અથાણાનો મસાલો લઈને આવ્યો છું. તો વિડીયોને આપણે હવે શરૂ કરવાનો છે. તો એના માટે મેં એક બાઉલ લીધું છે. એની અંદર આપણે 100 ગ્રામ રાઈના કુરિયા ઉમેરવાના છે. બજારમાં તમને મળી જશે રાઈના કુરિયા. 100 ગ્રામ મેં રાઈના કુરિયા લીધા છે. પહેલાં આપણે એને એક બાઉલમાં પાથરી દઈશું આવી રીતે, અને એના અડધા ભાગના જ આપણે મેથીના કુરિયા લેવાના છે. કોઈ બી વસ્તુ તમે એક સમાન કરી શકો છો, અડધું અડધું. એની અંદર આપણે હિંગ ઉમેરશું. સાઈડમાં કરીને વચ્ચે ખાડો થોડો કરી લઈએ. હવે હિંગનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે કે આ સાંભાર મસાલામાં સારું લાગે છે એનો ટેસ્ટ. અને હળદર ઉમેરીશું અડધી ચમચી જેટલી. અને અહીંયા ગરમ તેલ કર્યું છે, મેં સિંગ તેલ લીધું છે, એને ગરમ કર્યું છે. એ ઉમેરીને ગરમ તરત આપણે એને ઢાંકી દેવાનું છે. આપણે એને ઢાંકી દઈશું કે એકદમ સરસ વઘાર જો થઈ ગયો છે. હવે એને આપણે હલાવીને મિક્સ કરી લઈશું, કેમ કે તેલ નાખવાના ટાઈમે આપણે મરચુંનો ઉપયોગ નથી કરવાનો અંદર, નહીં તો તેલ ગરમ હશે એટલે મરચું આપણું બળી જશે. એટલે ખાલી હળદર અને હિંગનો જ ઉપયોગ કરવાનો છે. હવે બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈએ. થોડુંક ઠંડુ થયું છે તો હવે એની અંદર મેં પહેલાં લાલ મરચું ઉમેર્યું છે, જે તીખું છે મારી પાસે એ ઉમેરવાનું છે આપણે. અને હવે હું અહીંયા 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશ કે જેથી કલર પણ સરસ આવે છે આપણા અથાણાનો ને એક વર્ષ માટે સ્ટોર કરવા એવું ને એવું રહે છે. અને હવે આપણે એની અંદર શેકેલું મીઠું ઉમેર્યું છે અને બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. મીઠાનું પ્રમાણ આપણે થોડું વધારે રાખવાનો છે કે અથાણાનો મસાલો આપણો બગડે નહીં. જો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે, જો સરસ થઈ ગયો છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું.